વડોદરાના મકરપુરા વિસ્તારના જશોદાનગરમાંથી એક અત્યંત ચોંકાવનારી ઘટના સામે આવી છે. માત્ર વાહન રોડ પર પાર્ક કરવાના મુદ્દે શરૂ થયેલો ઝઘડો એટલો ઉગ્ર બન્યો કે એક નિર્દોષ વ્યક્તિને પોતાની જાન ગુમાવવી પડી છે. પ્રાપ્ત વિગતો મુજબ, મકરપુરાના જશોદાનગર વિસ્તારમાં રસ્તા પર પાર્ક કરેલી એક પિકઅપ વાનને લઈને વિવાદ સર્જાયો હતો. મૃતક અનુપ ગજાનંદ પટેલે રસ્તા પર અવરોધ સર્જાતો હોવાનું કહી પિકઅપ વાનની ચાવી લઈ લીધી હતી. આ વાતથી ગાડીના માલિક અને તેના ભાઈઓ ઉશ્કેરાઈ ગયા હતા. ચાવી લેવા બાબતે બંને પક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે થોડી જ વારમાં હાથાપાઈમાં ફેરવાઈ ગઈ હતી. આરોપ છે કે રાહુલ યાદવ, મનુ યાદવ અને સુભાષ યાદવ ત્રણેય ભેગા થઈ મૃતક Anup Patel પર તૂટી પડ્યા હતા. આરોપીઓએ ગડદા અને પાટુ જેવા હથિયારો વડે અનુપ પટેલને નિર્દયતાથી માર માર્યો હતો. મારામારી દરમિયાન આરોપીઓએ અનુપ પટેલનું માથું નજીક આવેલી લોખંડની જાળી સાથે જોરદાર રીતે અથડાવ્યું હતું. ગંભીર ઈજાઓ થવાને કારણે Anup Patel લોહી લુહાણ હાલતમાં ઢળી પડ્યો હતો અને થોડી જ વારમાં તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ સમગ્ર જશોદાનગર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. સ્થાનિક લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને ઘટનાની જાણ તાત્કાલિક પોલીસને કરવામાં આવી હતી. માહિતી મળતાની સાથે જ મકરપુરા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મૃતદેહને પીએમ અર્થે મોકલી અને સમગ્ર વિસ્તારને કોર્ડન કરીને તપાસ શરૂ કરી હતી અને આ હત્યા કેસમાં પોલીસે ઝડપી કાર્યવાહી કરી ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લીધી છે. આ ઉપરાંત ગુનાની ગંભીરતા જોતા પોલીસ દ્વારા એફએસએલની મદદ લેવામાં આવી રહી છે. ઘટના સ્થળેથી મહત્વના પુરાવાઓ એકત્ર કરવામાં આવ્યા છે અને વધુ તપાસ ચાલુ છે. નાની બાબતે શરૂ થયેલો વિવાદ કેવી રીતે જીવલેણ બની શકે છે તેનું આ ઘટના જીવતું ઉદાહરણ છે.
ગઈકાલે Makarpura Police સ્ટેશન વિસ્તારમાં શિવશક્તિનગર છે, જશોદા કોલોની, ત્યાં આગળ એક મારામારીનો બનાવ બનેલો, જેમાં જે ભોગ બનનાર છે Anup Patel, તે Anup Patel એની ભાભીના ઘરે જશોદા કોલોની ખાતે આવેલ ત્યારે ત્યાં રોડ ઉપર એક વ્યક્તિ, સુભાષ યાદવ નામનો વ્યક્તિ, એ એની પિકઅપ ડાલ પાર્ક કરીને જતો રહ્યો. તો અનુપ યાદવે એની ચાવી કાઢી લીધેલ. તો ત્યારબાદ આ ચાવી લઈને જતો રહેલ. તો આ સુભાષ યાદવ છે જે ચાવીની શોધખોળ કરતો હતો, એટલામાં ત્યાં એનો જે ભત્રીજો છે રાહુલ યાદવ, એ પણ આવી ગયો. ત્યારબાદ રાહુલ યાદવે એના પિતા મનુ યાદવને બોલાવ્યો. આ તમામે ભેગા થઈને Anup Patel સાથે ઝઘડો મારામારી કરી અને ગુનો કરવાના ઈરાદે અનુપના ઘરમાં પણ પ્રવેશી ગયેલ.
જે આરોપીઓ છે એ ભેગા થઈને, એકસમ થઈને મરણ જનાર અનુપ પટેલને એના ભાભીના ઘરની આગળ એને જે લોખંડની ગ્રીલ છે તેના માથા સાથે ભટકાવી એને ઈજાગ્રસ્ત કરેલ અને ત્યારબાદ જે ભોગ બનનાર Anup Patel છે એનું ઘટના સ્થળે મૃત્યુ થયેલ. ત્યારબાદ પોલીસને જાણ થતાં પોલીસ લગભગ 11 વાગે 112માં કોલ આવેલ છે અને 11:05 પોલીસ ત્યાં જગ્યા પર પહોંચી છે. પોલીસે જગ્યા પરથી આરોપી સુભાષ યાદવને પકડેલ છે. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ અને Makarpura Police સ્ટેશનની સંયુક્ત ટીમો, ત્રણ ટીમો બનાવવામાં આવેલ, જે ટીમો અલગ અલગ દિશામાં તપાસ કરી અન્ય બે આરોપીઓ રાહુલ યાદવ અને મનુ યાદવની રાઉન્ડ અપ કરેલ છે અને હાલ જે મરણ જનાર Anup Patel છે એનું પોસ્ટમોર્ટમની કાર્યવાહી ચાલુ છે. ઘટના સ્થળેથી એફએસએલની વિઝિટ થઈ ગયેલ છે અને જે આરોપ પુરાવા ભેગા કરવાનું કામ ચાલુ છે. સીસીટીવી ફૂટેજ અને જે સ્થળ પર હાજર હતા, નજરે જોનાર જે સાક્ષીઓ છે, તમામ નિવેદનો, તમામ જગ્યા પરના સીસીટીવી ફૂટેજ, તમામનો અભ્યાસ ચાલુ છે અને વધુ તપાસ મળેથી મીડિયાને જાણ કરવામાં આવશે.